સરકાર દ્વારા આપવામાં આવતી સાયકલ સહાય યોજનાની સાયકલો ભાવનગર જિલ્લાની નવમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 1.5 વર્ષ વીતી ગયું છે, છતાં પણ હજુ સુધી નથી મળી. 2થી 3 કિલોમીટર ચાલીને અભ્યાસ કરવા જતી શ્રમિક પરિવારની આ દીકરીઓ સાયકલ વગર ભારે પરેશાની ભોગવી રહી છે. વિદ્યાર્થીનીના વાલી દ્વારા ઝી મીડિયાનો સંપર્ક સાધવામાં આવ્યો. કંટ્રોલ રૂમની ટીમે ગારિયાધાર પહોંચી અને પરિવાર સાથે વાતચીત કરી તેઓની મુશ્કેલી જાણવાનો પ્રયાસ કર્યો હતો.
અમારે ભણવું છે, અમારે ગણવું છે, અમારે પણ શાળાએ જવું છે, પણ અમારી શાળા દૂર છે, જેથી ઘણી મુશ્કેલીઓ પડે છે. પણ છતાં આગળ વધવું છે. એક સાયકલ મળે તો મારા સપના તરફની દોટમાં ઘણી મદદ થઈ જાય. આ શબ્દો છે ભાવનગરની દીકરીઓના, જે પોતાના ભણવાના સપનાને પૂરું કરવા માટે ઘણો સંઘર્ષ કરી રહી છે. આમ સરકાર કહે છે કે બેટી બચાવો બેટી ભણાવો. આમ તો આપણા દેશમાં દીકરીઓનો શિક્ષણ દર વધારવા માટે ઘણા પ્રયત્નો કરાય છે, કેમ કે સામાન્ય રીતે ધોરણ 8 સુધી અભ્યાસ કર્યા બાદ અનેક વિદ્યાર્થીનીઓ અભ્યાસ છોડી દેતી હોય છે, જેની પાછળ કારણો ઘણા બધા જવાબદાર હોય છે. પરંતુ એમાંનું એક કારણ દૂર પડતી શાળા પણ છે. એમાં પણ ગ્રામ્ય વિસ્તારોમાંથી અભ્યાસ માટે આવતી વિદ્યાર્થીનીઓ ધોરણ 8 પૂર્ણ કરીને નવમા ધોરણમાં પ્રવેશ કરે છે. એવા સમયે તેના ઘરથી હાઈસ્કૂલ સુધીનું અંતર વધારે હોવાથી ઘણીવાર આ કારણોસર વિદ્યાર્થીનીઓ અભ્યાસ છોડી દેતી હોય છે. આમ તો રાજ્ય સરકાર કન્યા કેળવણી અંતર્ગત માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પોતાના ઘરેથી દૂર શાળા સુધી જવા માટે સહાય રૂપે નિઃશુલ્ક સાયકલ આપે છે, જેથી દીકરી આગળ ભણવા માટે પ્રેરાય. આ યોજનાની જાણ જેટલી પણ વિદ્યાર્થીનીઓને થાય તેઓ ખુશ થાય, એક આશા બંધાય કે હવે તેઓની ખુદની સાયકલ મળશે અને સાયકલના સહારે ભણવાના સપનાને પૂરું કરશે. પણ તમામ વિદ્યાર્થીનીઓના નસીબ એટલા સારા ક્યાં હોય? અનેક વિદ્યાર્થીનીઓ એવી છે જે સપના તો જોઈ લે છે, પણ તે સપના પૂર્ણ કરવા માટે મહેનત ઘણી હોય છે. આજે વાત કરવી છે રાજ્યની એવી દીકરીઓની જેઓ Zee 24 કલાક પાસે મદદ માગવા માટે આવી છે. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં રહેતી આ વિદ્યાર્થીનીઓને જુઓ. શ્રમિક રઝાકભાઈ કાઝીની દીકરી રોનકને જુઓ. આંખોમાં સપના છે અને સપના પૂરા કરવાની હિંમત પણ. શ્રમિક પરિવારમાંથી આવતી હોવાથી ઘણી સમસ્યા. વર્ષ 2022-23માં વિદ્યાર્થીનીઓને સાયકલ સહાય અપાઈ. આ વિદ્યાર્થીનીઓ ધોરણ 8માંથી ધોરણ 9માં આવી ગઈ, પણ હજુ સુધી તેમને સાયકલ નથી મળી.
સાયકલ ન મળી હોવાથી દીકરીઓને 2થી 3 કિલોમીટર ચાલીને શાળાએ પહોંચવું પડે છે અથવા તો દીકરીઓના વાલીઓએ શાળા સુધી પહોંચવું પડે છે. રોનક સહિત અન્ય વિદ્યાર્થીનીઓ પણ આવી જ સમસ્યાનો સામનો કરી રહી છે. તેવામાં રોનકના પિતા રઝાકભાઈને Zee 24 કલાકના કંટ્રોલ રૂમ કાર્યક્રમની જાણ થઈ. કાર્યક્રમમાંથી જ Zee 24 કલાકનો નંબર લીધો અને કોલ કર્યો. રઝાકભાઈએ કોલ કરીને પોતાની દીકરીને પડતી તમામ સમસ્યા વિશે જાણ કરી. સમસ્યા ગંભીર હતી. 1.5 વર્ષથી સાયકલની રાહ જોઈને વિદ્યાર્થીનીઓ પણ થાકી ગઈ હતી. તેથી જ અમે સમસ્યાની ગંભીરતાને સમજતા તુરંત જ અમારી ટીમને જાણ કરી અને અમારી ટીમ ભાવનગરના ગારિયાધાર જવા માટે રવાના થઈ.
ઝી મીડિયાનો સ્પેશિયલ કાર્યક્રમ કંટ્રોલ રૂમ એક કોલ પ્રોબ્લેમ સોલ્વ અંતર્ગત ગારિયાધારના કાજી પરિવાર દ્વારા ઝી મીડિયાના કંટ્રોલ રૂમ પર સંપર્ક કરવામાં આવ્યો હતો અને એમની જે દીકરી છે તેઓને સાયકલ નથી મળી હજી સુધી, એ અંતર્ગત અહેવાલ છે એ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારે ઝી મીડિયાની ટીમ છે ગારિયાધાર પહોંચી છે. શ્રમિક પરિવાર છે, એમની દીકરી સાથે અનેક એવી દીકરીઓ છે કે જેની હજી સુધી રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલી સાયકલ સહાયની યોજનાની જે સાયકલ છે એ હજી સુધી નથી મળી. 2 વર્ષથી આ દીકરીઓ છે અનેક ધક્કા ખાઈ ચૂકી છે, એના પરિવાર છે એ ધક્કા ખાઈ ચૂક્યા છે, પરંતુ એ સાયકલ ક્યારે મળશે નક્કી નથી.
રઝાકભાઈએ આપેલા સરનામા પ્રમાણે અમે રઝાકભાઈના ઘરે પહોંચ્યા. જૂના બાંધકામ ધરાવતું રઝાકભાઈનું ઘર અને ઘરની બહાર પડેલો છકડો રઝાકભાઈની આર્થિક પરિસ્થિતિની ચાડી ખાતો હતો. શ્રમિક પરિવારમાંથી આવતા રઝાકભાઈ કાઝી કે જો છકડો રિક્ષા ચલાવીને ઘરનું ગુજરાન ચલાવે છે. શિયાળો, ઉનાળો અને ચોમાસાની ઋતુમાં અભ્યાસ કરવા જવા માટે તેમની દીકરી ખૂબ તકલીફ વેઠી રહી છે. પણ પિતા રઝાકભાઈ પણ મજૂરી કામ કરતા હોવાથી પોતાની દીકરીને મોંઘીદાટ સાયકલ ખરીદીને આપી શકે તેવા સક્ષમ નથી. એટલે જ તેમને આશા હતી કે સરકારી યોજના અંતર્ગત મળતી સાયકલની સહાય તેમની દીકરીને મળે, કેમ કે સાયકલ વગર કાં તો દીકરીઓ ચાલીને શાળાએ જાય અથવા તેઓ ખુદ પોતાના છકડામાં બધી વિદ્યાર્થીનીઓને શાળાએ મૂકવા જાય. પણ આ ક્યાં સુધી ચાલશે? એટલે જ જે લોકોની આર્થિક સ્થિતિ નબળી છે તેવા લોકો સરકારી સહાયની અપેક્ષા રાખતા હોય છે. આવા લોકો માટે સરકારી યોજના વરદાનરૂપ સાબિત થતી હોય છે. અમે રઝાકભાઈના ઘરે પહોંચ્યા, તેમની સમસ્યા વિશે જાણકારી મેળવી.
ના સર, સાયકલ નથી મળી. અમે નવમામાં જ્યારે છોકરી હતી ત્યારે ફોર્મ ભર્યું છે. અત્યારે છોકરી 10મા ધોરણમાં આવી ગઈ છે, હજી સુધી સાયકલ મળી નથી. અને જે કાંઈ ડોક્યુમેન્ટ કીધા અમે રજૂ કર્યા છે, આવકના દાખલા, જાતિના દાખલા, એના માટે અમે મહુવા અમારા ડોક્યુમેન્ટ છે, એટલે મહુવા અમે 2 ધક્કા ખાધા, મજૂરી કામ પાડીને છોકરીઓને 2 દી નિશાળ પાડીને લઈ ગયા, પણ હજી સુધી કોઈ એનો જવાબ આવ્યો નથી. નિશાળે પૂછશી તો એ લોકો એવું કહે કે ઉપરથી સાયકલો આવી નથી. અને અમારું ઘર અહીંથી લગભગ 2-2.5 કિલોમીટર નિશાળ દૂર છે, તો નિશાળે જવામાં છોકરીઓને ખૂબ જ તકલીફ પડે છે. ક્યારેક ક્યારેક તો સાહેબ બીપી ઘટી જાય, છોકરીઓ પડી જાય, બીજા ફોન કરે, અમારે સામું જવું પડે છે ધંધો કરતાં કરતાં, મજૂરી કરતાં કરતાં. તો જો સરકાર આમાં કાંઈક ઇન્વોલ્વ થાય અને સરકાર ધ્યાન દે અને છોકરીઓને સાયકલ મળે તો આવવા જવામાં બહુ જે મુશ્કેલી પડે છે સાહેબ, તો એનો કાંઈક નિવારો આવે.
સરકારી આંકડા મુજબ 2022-23ના વર્ષ દરમિયાન અમુક વિદ્યાર્થીનીઓને સાયકલ સહાય આપવામાં આવી છે, જ્યારે અમુક વિદ્યાર્થીનીઓ સાયકલ મળવાની રાહમાં ધોરણ 9 પાસ કરીને ધોરણ 10માં પણ પ્રવેશી ચૂકી છે, જેનું અડધું સત્ર પણ સમાપ્ત થઈ ગયું છે. તેમ છતાં તેઓને હજુ સુધી સાયકલ નથી મળી. પીડિત દીકરીઓ સાથે પણ વાત કરી, તેમણે પોતાને પડતી તકલીફ વિશે શું કહ્યું સાંભળો.
બેટા, સાયકલ માટે તું જ્યારે નવમા ધોરણમાં હતી ત્યારે એપ્લિકેશન કરી હતી?
હા, અમે અપેક્ષિત કરી હતી કે તમે એ લોકો એમ કીધું કે અત્યારે સાયકલના ફોર્મ બહાર પડ્યા છે, તો અમે એણે એમ કીધું કે તમે ફોર્મ ભરો, તો અમે સાયકલના ફોર્મ ભર્યા, તો અત્યારે અમે 10મામાં આવી ગયા, પણ હજી સુધી અમને સાયકલ મળી નથી.
એની માટે કોઈ રજૂઆત કરી છે શાળામાં કાંઈ?
હા, અમે કરી હતી, પણ એ લોકો કાંઈ જવાબ જ નથી દેતા.
શું કહે છે?
એ એમ કહે છે કે આવશે તો અમે દેશું, હજી વિતરણ શરૂ નથી થયું.
હવે તો વિદ્યાર્થીનીઓનો વિશ્વાસ તૂટી રહ્યો છે. તેમનું કહેવું છે કે તમામ લોકો માત્ર ખોટા ખોટા વાયદાઓ કરી રહ્યા છે. વિદ્યાર્થીની પ્રાંજલે શું કહ્યું સાંભળો.
હા, મેં ધોરણ 9માં ભર્યું હતું, પણ હજી સુધી સાયકલ નથી મળી. 10મામાં આવી ગયા છે. ખોટે ખોટે ખોટા વાયદા મારે છે કે આજકાલે મળશે એમ, હજી ઉપરથી આવ્યા નથી.
અન્ય વિદ્યાર્થીનીઓની વેદના પણ સાંભળો.
અમે ફોર્મ નવમામાં ભર્યું હતું, પણ અમે 10મામાં આવ્યા તો હજુ અમને સાયકલ મળી નથી. ઉનાળો, શિયાળો, ચોમાસું હોય તો અમને છે ને બહુ તકલીફ પડે છે ચાલવાની. અમારે સાયકલ મળી જાય તો સારું.
બહુ તકલીફ પડે છે ને અમે 2 કિલોમીટર જેટલું તો ચાલીને જઈએ છીએ, પણ બહુ તકલીફ પડે છે.
પપ્પા શું કરે છે?
પપ્પા મજૂરી કરે છે અને પપ્પાની સ્થિતિ બહુ નબળી છે, એટલે અમે પપ્પા મજૂરી કરે પણ અમને પગી નથી શકતા, એટલે અમે સાયકલ નથી લઈ જતા. પણ એ લોકો એમ કહેશે કે તમે સાયકલ આવશે ત્યારે આપશો, આવશે ત્યારે આપશો, પણ અમે જવા માટે બહુ તકલીફ પડે છે અમને અહીંથી.
તમામ વિદ્યાર્થીનીઓની વ્યથા તમે સાંભળી. રોનકના પિતા છકડો ચલાવે છે, પ્રાંજલના પિતા હીરા ઘસે છે, અંજલિના પિતા માલ સામાનની હેરાફેરી કરે છે અને તુલસીના પિતા મજૂરી કામ. એટલે કે માતા પિતાની આર્થિક સ્થિતિ નબળી છે અને એટલે તેમની મજબૂરી છે કે તેઓ પોતાની દીકરીઓને મોંઘીદાટ સાયકલ અપાવી શકતા નથી.
ગારિયાધારમાં રહેતા રઝાકભાઈ કાઝીના પરિવારની આર્થિક સ્થિતિ નબળી છે. છકડો રિક્ષામાં માલ સામાનની હેરાફેરી કરીને ઘરનું ગુજરાન ચલાવે છે રઝાકભાઈ કાઝી. રઝાકભાઈ કાઝીની દીકરી રોનક ધોરણ 10માં અભ્યાસ કરે છે. ધોરણ 9માં હતી ત્યારે શાળામાંથી સાયકલ સહાય માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા. રઝાકભાઈએ તમામ દસ્તાવેજ પણ સબમિટ કરાવ્યા હતા, પરંતુ આજે 1.5 વર્ષ વીતી જવા છતાં સાયકલ નથી મળી. હાલ રોનક ધોરણ 9 પાસ કરીને ધોરણ 10માં પ્રવેશી ચૂકી છે. સાયકલ સહાય માટે ફોર્મ ભર્યાને 1.5 વર્ષ કરતાં વધુ સમય વીતી ગયો, છતાં દીકરીને હજુ સુધી સાયકલ નથી મળી. દીકરીને સાયકલ મળે એ માટે શાળા અને સરકારી કચેરીએ અનેકવાર ધક્કા ખાઈ લીધા, પરંતુ તેમને માત્ર એક જ જવાબ મળ્યો કે હજુ સુધી સાયકલ નથી આવી, આવે ત્યારે આપીશું. ઘરથી શાળા દૂર હોવાના કારણે ઘણીવાર વિદ્યાર્થીનીઓને વાતાવરણને લઈને પણ ઘણી મુશ્કેલીઓ વેઠવી પડે છે. અમે આ તમામ વિદ્યાર્થીનીઓની મુશ્કેલીઓને સમજ્યા. તમામ દીકરીઓને Zee 24 કલાક પર વિશ્વાસ હતો કે આ વખતે તેમની સમસ્યા પૂરી થશે અને અમારે તેમના વિશ્વાસ પર ખરા ઉતરવાનું હતું, એટલે અમે પૂરી તૈયારી સાથે રઝાકભાઈના ઘરેથી નીકળ્યા.
ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં રહેતા રજાકભાઈ અને તેમની દીકરીને ઘણી આશા અને અપેક્ષા સાથે કંટ્રોલ રૂમનો સંપર્ક સાધ્યો હતો. તેમની જે સમસ્યા હતી તેનું સમાધાન કરાવવાની જવાબદારી હવે અમારી હતી. અમે શાળાએ ગયા, આચાર્ય સાથે વાત કરી, પછી સરકારી અધિકારીઓ અને ત્યાંના સ્થાનિક નેતાઓ સાથે પણ વાતચીત કરી સમસ્યાનું સમાધાન લાવવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ નક્કર સમાધાન ન આવ્યું. જો કે સમસ્યાની ગંભીરતાને સમજતા અમે રાજ્ય સરકાર સુધી પહોંચ્યા અને સમસ્યાથી સમાધાન સુધી પહોંચ્યા.
દીકરીઓ રઝાકભાઈના છકડામાં બેસીને શાળાએ પહોંચી અને અમે અમારા સાધન પર શાળાએ પહોંચ્યા. દીકરીઓ ગારિયાધારમાં જ આવેલી સરકારી ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરે છે, જ્યાં સમસ્યા મુદ્દે પ્રિન્સિપાલને મળ્યા અને તેમની સાથે વાત કરી. તેમણે શું કહ્યું સાંભળો.
ટોટલ ધોરણ 9માં અભ્યાસ કરતી 185 બાળકોની સાયકલની દરખાસ્ત છે એ શાળામાંથી મોકલેલ છે. એમાંથી 175 વિદ્યાર્થીઓને સાયકલ મળી ગઈ છે જે તે વર્ષે. 10 વિદ્યાર્થીઓની સાયકલ બાકી છે. બાકી રહેવા પાછળનું રીઝન એ છે કે વિદ્યાર્થીઓએ સમયસર આવકના દાખલા ન આપેલા હતા, પરંતુ પાછળથી આવકના દાખલા સ્કૂલમાં આપ્યા એટલે અમે ઉપલી કચેરીમાં જાણ કરી તો એ લોકોએ હા પાડી કે ભાઈ આ લોકોની શિષ્યવૃત્તિની દરખાસ્ત તમે મોકલી આપો, સાયકલ મળી જશે. 23-24માં ટોટલ 205 વિદ્યાર્થીની બહેનોની સાયકલ દરખાસ્ત શાળામાંથી મોકલી આપેલ છે, પરંતુ સાયકલ અમને જ્યારે સરકારશ્રી તરફથી ફાળવવામાં આવશે ત્યારે અમે વિદ્યાર્થીઓને ફાળવણી કરી આપશું.
ભાવનગર જિલ્લામાં એસસી, એસટી અને ઓબીસીમાં 2022-23 અને 2023-24માં સાયકલ સહાય માટે 9164 ફોર્મ ભરાયા હતા. તે પૈકી 2022-23માં હજુ માત્ર અમુક વિદ્યાર્થીનીઓને સાયકલ મળી છે, જ્યારે 2023-24ના વર્ષમાં નિયત કરેલ સાયકલ હજુ ફળવાઈ જ નથી. ભાવનગર શહેરમાં આવેલી આશરે 50 જેટલી શાળામાં 2656 સાયકલ સહાયને મંજૂરી આપવામાં આવી છે, જેમાં એસસી, એસટી માટે 1745 અને ઓબીસી માટે 911 સાયકલ સહાયને મંજૂર કરવામાં આવી છે. જે પૈકી અત્યાર સુધીમાં માત્ર 752 વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં આવી છે, જ્યારે 2024-25 માટે હજુ સુધી ફોર્મ પણ નથી ભરાયા. ત્યારે સવાલ એ થાય છે કે સરકાર યોજના તો બનાવે છે, પરંતુ તેનું યોગ્ય રીતે અમલીકરણ નહીં થતા હજારો વિદ્યાર્થીનીઓ સાયકલ સહાયથી વંચિત રહી જાય છે. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા સાથે પણ અમે વાતચીત કરી તો તેમણે પણ તંત્રની આળસ પર પોતાનો રોષ ઠાલવ્યો.
તમે યોજનાઓ જે સાયકલની આપી છે તે ખરેખર સારી કહેવાય, પરંતુ સમય અનુસાર સમયસર તે લોકોને વ્યાજબી યોજનાનો લાભ મળે તે પણ એક જરૂરી છે. જ્યારે તમે 22 21 22 22 23ની સાયકલ તો હજી મળી જ નથી, 23 24ની પણ કોઈક ભાગ્યે જ મળી હશે અને 24 પછીની તો કાંઈ વાત જ નથી. હજી તો જૂની સાયકલો જે ફાળવવામાં આવી છે આપના માધ્યમથી જે ફાળવવામાં આવી સરકારશ્રીના માધ્યમથી, તે હજી સાયકલો દીકરીઓને મળી નથી, તેનાથી અમે ખૂબ નારાજ છીએ. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી દીકરીઓને સાયકલની ખરેખર જ આ યોજનાનો જો લાભ મળવાપાત્ર હોય અને આપવા જ માગતા હોઈએ તો એને સમયસર આપી અને સ્કૂલની અંદર જે સમયસર પહોંચી શકે. આજે બસ વ્યવસ્થા પણ ગામડાની અંદર પહેલાં આપણે આપતા હતા, અત્યારે એ પણ વ્યવસ્થા નથી. તો આ તમે જે યોજનાનો લાભ આપ્યો છે તો પૂરેપૂરો આપી અને સમયસર આપો તો વધારે સારું કહેવાય.
અમને જે આંકડા મળ્યા તે પ્રમાણે ભાવનગર જિલ્લામાં વર્ષ 2022-23 અને 2023-24 માટે તાલુકા મુજબ મંજૂર થયેલી સાયકલોમાં વલભીપુર તાલુકામાં 277, ઉમરાળા તાલુકામાં 382, ભાવનગર તાલુકામાં 2656, ઘોઘા તાલુકામાં 313, સિહોર તાલુકામાં 824, ગારિયાધાર તાલુકામાં 387, પાલીતાણા તાલુકામાં 1019, જેસર તાલુકામાં 332, તળાજા તાલુકામાં 1315, મહુવા તાલુકામાં 1659. કુલ ભાવનગર જિલ્લામાં 9164 સાયકલ મંજૂર થઈ છે, જે પૈકી 2022-23માં માત્ર 30થી 35% વિદ્યાર્થીનીઓને જ સાયકલ મળી છે, જ્યારે 2023-24ના વર્ષ દરમિયાન મંજૂર થયેલી સાયકલ પૈકી એક પણ સાયકલ વિદ્યાર્થીનીઓને હજુ મળી જ નથી. ક્યારે મળશે એ પણ શાળા કે તંત્ર કોઈને ખબર નથી.
સવાલો ઘણા હતા, પણ જવાબ એક જ મળતો હતો કે સાયકલો આવશે ત્યારે મળશે. જ્યારે Zee 24 કલાકના કેમેરામાં જ એવા દ્રશ્યો કેદ થયા હતા જ્યાં ખેતરોમાં, ગોડાઉનોમાં સરકારી સહાયની હજારો સાયકલો ધૂળ ખાતી હોય. અમને ખબર હતી હવે અમારે સરકારી કચેરીઓના પગથિયાએ જવું જ પડશે. અમારા પ્રતિનિધિ નાયબ નિયામક વિકસતી જાતિ કલ્યાણ કચેરીએ ગયા અને ત્યાં આ વિદ્યાર્થીનીઓની સમસ્યા વિશે વિગતે વાત કરી. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વનરાજસિંહ જે ડોડિયાને અમે મળ્યા. તેમણે પણ અમારી વાતને શાંતિથી સાંભળી અને જરૂરી દસ્તાવેજો તપાસ્યા. એક બે ફોન કર્યા અને સાંત્વના આપી કે આ મામલે જલ્દીથી કાર્યવાહી કરવામાં આવશે. સામાન્ય રીતે ધોરણ 8 સુધી અભ્યાસ કર્યા બાદ અનેક વિદ્યાર્થીનીઓ અભ્યાસ છોડી દેતી હોય છે, જેની પાછળ કારણો ઘણા બધા જવાબદાર હોય છે, પરંતુ એમાંનું એક કારણ દૂર પડતી શાળા પણ છે. અને એટલે જ રાજ્ય સરકાર કન્યા કેળવણી અંતર્ગત સરકારે આ યોજના શરૂ કરી છે. પણ જો આ યોજનાની પૂરતી અમલવારી ન થતી હોય તો તે તેની જવાબદારી સરકારની આવે. સવાલ તો સરકારને પણ પૂછવો પડે. અમે અધિકૃત અધિકારીઓ અને નેતાઓ પાસે તો જવાબ લેવા ગયા, પણ ત્યાં યોગ્ય જવાબ અને અસરકારક કામગીરી ન દેખાઈ. એટલે અમે હવે સવાલ રાજ્યના શિક્ષણ મંત્રીને જ પૂછી લીધો. Zee 24 કલાકના પ્રતિનિધિએ રાજ્ય સરકારના પ્રવક્તા અને શિક્ષણ મંત્રી એવા ઋષિકેશભાઈ પટેલને ભાવનગરના ગારિયાધારમાં રહેતી વિદ્યાર્થીનીઓની વ્યથા અને વેદના જણાવી. તેમને પડતી મુશ્કેલીઓ વચ્ચે તેમના પ્રયત્નો અને સરકાર પરથી તૂટતા વિશ્વાસ વિશે જાણકારી આપી. તો ઋષિકેશભાઈ પટેલે પણ પૂરી વાતને ગંભીરતાથી લીધી.
હાલમાં આપના Zee 24 કલાક તરફથી હાલ જાણ થઈ રહી છે. તાત્કાલિક વિભાગને આ દીકરીઓને જે સાયકલથી વંચિત છે એમને ઝડપથી સાયકલ મળી જાય ને એમના અભ્યાસમાં બાધા ના પહોંચે એના માટેની જરૂરી સૂચના આપવાની વાત કરું છું, જેથી કરી ઝડપથી આ સાયકલો વિદ્યાર્થીનીઓને મળે અને એમની હાલાકી દૂર થાય.
હવે સમસ્યાનું નિરાકરણ મળી ગયું હતું, કેમ કે ખુદ રાજ્ય સરકારના મંત્રીએ આ દીકરીઓને આશ્વાસન આપ્યું હતું કે રાજ્ય સરકારે ભાવનગરની વિદ્યાર્થીનીઓની સમસ્યાને ગંભીરતાથી લીધી છે. રાજ્ય સરકાર અધિકૃત અધિકારીઓને તુરંત આદેશ આપશે. સાયકલથી વંચિત વિદ્યાર્થીનીને જલ્દીથી સહાય કરશે. યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને સાયકલ ફાળવી દેવા સૂચના. અન્ય જિલ્લાઓમાં પણ સહાય પહોંચાડવા આદેશ. Zee 24 કલાકના કંટ્રોલ રૂમ કાર્યક્રમમાં ગારિયાધારની વિદ્યાર્થીનીઓની સમસ્યા Zee 24 કલાકે ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો. વિદ્યાર્થીનીઓ ખુશ હતી કે તેમની સમસ્યા છેક મંત્રી શ્રી સુધી Zee 24 કલાકે પહોંચાડી છે અને હવે તેમને સાયકલ મળી જશે અને એની ખાતરી અમે આપીએ છીએ અને જ્યાં સુધી સાયકલ નહીં મળે ત્યાં સુધી અમે ફોલોઅપ લેતા રહીશું.
Zee 24 કલાકના કંટ્રોલ રૂમ કાર્યક્રમની નોંધ રાજ્ય સરકાર દ્વારા પણ લેવાઈ. Zee 24 કલાક પોતાના નામ પ્રમાણે 24 કલાક પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરતું રહે છે અને હર હંમેશ રાજ્ય સરકાર સુધી લોકોને પડતી સમસ્યા પહોંચાડવાનું એક મહત્વનું કામ Zee 24 કલાક કરી રહ્યું છે. Zee 24 કલાકની કામગીરીને મંત્રીશ્રીએ વધાવી.
સ્વાભાવિક છે, તમે જ્યારે Zee 24 કલાક આમ પણ 24 કલાક જાગતું છે, જ્યારે પણ કોઈ નાના મોટા વિષયો મીડિયાના માધ્યમથી અમારા ધ્યાનમાં આવે, હાલ આપ Zee 24 કલાકમાંથી આ બાબત અમારા ધ્યાને મૂકી રહ્યા છો. લગભગ 7-7.25 કરોડના ગુજરાતમાં ક્યાંય નાની મોટી લેકિંગ થતી વસ્તુઓ, ક્યાંય ભૂલ પડતી વસ્તુઓનું જ્યારે પણ મીડિયા ધ્યાન દોરે છે અને આજે જ્યારે Zee 24 કલાકે આ ધ્યાન દોરી રહ્યું છે ત્યારે સ્વાભાવિક જરૂરી સૂચનો અને સૂચનાઓ આપી તાત્કાલિક આખા રાજ્યની અંદર ક્યાંય કોઈ દીકરી સાયકલથી વંચિત ના રહે એના માટેની વાત હું કરી લઉં છું.
શાળામાં ડ્રોપઆઉટ રેશિયોમાં ઘટાડો થાય તે માટે વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સાયકલ અપાઈ રહી છે. જો કે અનેક એવા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે જેમાં સાયકલો દીકરીઓ સુધી પહોંચી નથી અને ધૂળ ખાઈ રહી હોય. જો કે Zee 24 કલાકનો કંટ્રોલ રૂમ કાર્યક્રમ આવી અનેક ક્ષતિઓને જનતા સમક્ષ લાવી રહ્યો છે, જનતાનો અવાજ બની રહ્યો છે અને જનતાની સમસ્યાનો અંત પણ લાવી રહ્યો છે. ભાવનગરની દીકરીઓની સમસ્યાનો અંત આવ્યો અને તેના નિમિત્ત અમે બન્યા તે વાતની ખુશી અને સંતોષ અમને પણ એટલો જ હતો. બસ એ જ સંતોષ સાથે અમે અમારા કર્તવ્ય પથ પર આગળ વધ્યા.
ઝી મીડિયાની ટીમ આજે ગારિયાધાર પહોંચી હતી અને જે શ્રમિક પરિવાર છે કે જેમની દીકરીને સાયકલ નથી મળી એ માટે થઈને એમની સાથે વાતચીત કરી હતી. તેમની શાળાએ પણ ઝી મીડિયાની ટીમ પહોંચી હતી, તેમના આચાર્ય સાથે પણ વાત કરી હતી. તેમનું કહેવું છે કે જે સાયકલ સહાય યોજનાની સાયકલ માટે જે ફોર્મ ભરાયા હતા તે 2 વર્ષથી અમે લોકોએ પહોંચાડી દીધા છે, પરંતુ હજી સુધી સરકાર દ્વારા જે એજન્સી દ્વારા જે સાયકલ સહાય મળવી જોઈએ એ સાયકલ સહાય નથી મળી. આ જે દીકરી છે એ સાથે જિલ્લાની 9000થી વધારે દીકરીઓ છે કે જેને જે સાયકલ સહાયની જે સાયકલ છે એ ન મળવાના કારણે અનેક મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે ઝી મીડિયા દ્વારા જે સંપૂર્ણ અહેવાલ છે એ રજૂ કરવામાં આવ્યો છે અને વહેલી તકે દીકરીઓને જે સાયકલ મળી રહે એ માટેના પ્રયાસો છે એ હાથ ધરવામાં આવ્યા છે.
સામાન્ય માણસની સમસ્યાઓનો કોઈ પાર નથી અને સમસ્યાના સમાધાન માટેની ભાગદોડ પણ અપાર હોય છે, પરંતુ હવે કોઈ પણ સામાન્ય વ્યક્તિએ સમસ્યાના સમાધાન માટે ભાગદોડ કરવાની જરૂર નથી, કેમ કે Zee 24 કલાકે શરૂ કરેલો કંટ્રોલ રૂમ સમસ્યાથી તેના સમાધાન સુધી રહેશે તમારી સાથે. તો હોય તમારી પણ કોઈ સમસ્યા તો કરો આ નંબર પર કોલ, અમે કરીશું તમારી સમસ્યા સોલ્વ. ફરી મળીશું એક નવા એપિસોડમાં, ત્યાં સુધી આપ જોતા રહો આપની મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 કલાક. નમસ્કાર.